હા, બોલો બોલો. ચાકણ હારું જોવા આવશે. કેટલા કે હે? કેટલા કે ભેંસની કિંમત? 60,000 ના આવે, 60,000 40,000 આવે મારા ખ્યાલથી તો. હા, તો જોવા તો આવશું. હા, તો હું આવું હમણાં જોવા પેલા. તો જોયા પછી બધી કિંમત કરશું હો. એ હા. ફોન પર ફોન આવે, જવા દો ને.
ત્યાં જવું હો?
એટલે આવા નવા ચાહે ને આવે એક તો આપણો અપશકન કરે હે.
કેમ?
શું ચામ તમને ખબર પડે કે નહીં પડતી?
નહીં પડતી.
તો ખારા કામે જાતી એને જ જવા દો.
તમે વળી કેવા હારા કામે જાઓ?
તો પછી ત્યાંની દલાલી કરવા જવાનું હોય તો પછી જાઓ ને અહીં.
જાઓ તો.
રાખો રાખો રાખો. એટલે આ તો જો બીજા ખર્ચે આવે ને આવા.
ઈ બાજુ.
કામ ધંધો નહીં તમારે?
મને લેતા જ જો મને.
એ ના મેરા આવે તો હારા અડધા લાગીએ નહીં.
હા, અડધા લગી લેતા જો.
ના મેરા આવે.
ના, લેતા જ જો. હા.
હા, ના મેરા આવે. કોણ હતું આ? હમણાં પચાડી હોત તો એનું શું હોત? રે તું રે. જો તો મને જોવા દે. ચાનો બોલું કે ઊભું રાખ, ઊભું રાખ, પણ ઊભું ચમ નહીં રાખતો?
પણ શું કરવા ઊભું રાખું? હું મારા કામે જાતો હું ચેવી રીતે ઊભું રાખું?
હે? તો કે ઊભું ચમ ના રાખ્યું એમ કહું.
એટલે તમે આ શું કર્યું એમ કહું હું.
આ કેટલું ભટકાડી જુઓ.
એટલે ફેંટ છોડી મેલો પેલા.
હે?
શાંતિની વાત,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હમણાં મરી ગયો હોત તો તમારું શું હોત?
શાંતિની વાત કરો તમે, શાંતિની વાત કરો. શું કર્યું મેં બોલો?
હમણાં ભટકાડ્યું ખબર જોયું તમે?
ચાકણ ફૂડો અડ્યું હોય.
અલ્યા આમ જુઓ, આ આખું વરી ગયું.
એટલે ફૂડો નહીં અડ્યું.
આમ જુઓ, આખું આ બમ્ફર વરી ગયું. આમ જુઓ.
અરે નહીં વારી ફૂડો.
અલ્યા જુઓ, નહીં દેખાતું
એટલે નહીં અડ્યું કહું હું.
તો કે નહીં આડ્યું
પણ મારા બાઈક ને કઈ થાવ જુઓ ને, જોઈ લો તમે બાઈક ને મારે કઈ થયું હોય તો મારા બાઈક ને શું થાય?
તો તમારા બાઈક ને શું થાય? તમારો આ ખર્ચો કોણ આલશે? ખર્ચો
એટલે ખર્ચો કોણ આલે એમ કહું પણ.
ખર્ચો કોણ તારો બાલ છે?
એટલે માં હમ ચમ જાઓ તમે?
અલ્યા એ, આ તમને નહીં દેખાતું? ભાગી નાખશો, પાવ ખર્ચો નહીં હાલો, પાવર કરો ઉપર.
અલે પણ ભાજી જ નહીં અને બાઈક મેં અડાડ્યું નહીં.
એટલે ના, નહીં હાલવાનો ખર્ચો તમારે?
નહીં હાલવાનો.
ચમ નહીં હાલવાનો?
પણ તમે પાવરની વાત આટલી બધી કરો છો.
ના, ખર્ચો તો હાલવો જ પડશે.
પણ આટલી બધી મોટે પાયે ચમ બોલો એમ કહું હું.
મોટો પાય એટલે બાઈકે બીજાનું માગીને લાયા હતા ને તમે ભટકાડ્યું વળી.
પણ મેં ભટકાડ્યું જ નહીં ને, હું એમ કહું હું ભટકાડ્યું ક્યાં હે?
શું કરવાનું કે નહીં ભટકાડ્યું? આ તો આખું વારી નાખ્યું તો કે નહીં ભટકાડ્યું.
પણ ચાકણ વરી બતાવો.
આ જુઓ, આ જુઓ, આખું આમ વરી ગયું દેખાય હે?
હવે એ તો કંપની ફિટિંગ આવે.
ના ના, આમ આમ આવો, આમ.
પણ
આ દેખાય હે, આ દેખાય હે.
એ તો કંપની ફિટિંગ આવે, કંપની ફિટિંગ આવે કહું હું.
અલા કંપની ફિટિંગ નહીં પણ એ તો સીધું આવે.
અરે કંપની ફિટિંગ આવે કહું હું.
એટલે અમને હવે કોણ સમજાવે?
હવે ભાઈ વચ્ચે આવે આવી જાય આવા ને આવા. એકડો એનો આવીને કામ અમારે હોય, તમારે એકલા ના હોય. વાત કરો.
પણ હવે મારે શું કરવાનું કહો? તો મારે તો શું જવાબ આલું?
આવા ને આવા આવી જાય આડા.
અને પૈસા તો આલવા જ પડશે, બરોબર?
અરે નહીં હાલો ભાઈ, પૈસા નહીં હાલવા કહું, જતો રહે ને તું.
કીધું ને, પૈસા તો આલવા જ પડશે, નહીં ચાલે.
અરે અરે નહીં આપવા કહું, જાઓ.
ચમ નહીં આલવા?
શાના પૈસા?
હું પોલીસને કહી દઉં, કેસ કરવો હે,
હા જાઓ, પોલીસ ને કેવું જાઓ. અરે કેસ કરી દો, જાઓ જાઓ, જે થાય ને, અરે જે થાય ને એ કરી લેવાનું, જાઓ.
કરી દઈશ હો. રહ્યો તાણ હવે તને ધોલું છોડી ગયો હે ને, એનો હું બદલો તો લઈશ, એને ડબલ સો છોડવાની છે. એ મારા ભાઈઓને ફોન કરું હું. હાલો, એટલે એક બબાલ થઈ ગઈ છે, મને પેલો ત્રણ ધોલું મારી ગયો હે. ના ના, તમારે આબુ નહીં, હું આવું, કોઈ ગામમાં ખબર નહીં પડવા દેવાની. સારું, અહીંયા નહીં અધરો, હું હાલે જાઉં હો. એ હા, બદલો લીધા વગર નારો વાત તો.
એવું ના.
કોઈ નેકર્યું નહીં હજુ, કોઈ નેકર્યું નહીં. નેકરે એટલી જ વાર હે ખાલી. હાલે ચા પાણી નહીં પડાવ. બાઈક આવતું લાગે કાં તો. આવા દે, આવા દે. ઇન્સ્પેક્ટર મટુ આ દંડે જેને જેને મારે ને એને તો હજુ નહીં મટ્યું.
આ ડેમાં તૂટ તૂટ કરે હે. લે તમે ઊભા થો ને ઘડીક, આ ડેમાં તૂટ તૂટ કરે હે.
એક વાત કહું, આ વાયુ તો હે પણ થાય તો સારું, નકર પછી આપણે પછી
શું કહો? ઈ થાવું હોય તો થાય ને, કઈ નહીં. ઓલું જો તૂટી ગયું રહો, હું વાર્તા.
આવો વારો વારો.
અને શું કહું, એટલે કટુભાનો ફોન આવ્યો તો કહું કે 2-3 વાર દીધી હે, જાવું પડશે ફટાફટ હેડો.
શું કહો? તો હારે જાવ નહીં. ચાલો.
એક કામ કરો, તમે આ પાવડો લઈને આવી વારો પાણી, હું જઈને આવું. કે આવું હે તમારે?
એટલે હું હતું તો આવું પડશે રૂ.
રો 2-3 માં વાર્તા હું હેડતા થાવ, હું આવું પાછળ.
સારું આવો જલ્દી.
જવા દે ને, વારું હોય દ્વારે ને કઈ નહીં, છૂટું જવા દે. રંગ જામે કે અજમો ફેરાય, પણ જો આ બે બંકાની એન્ટ્રી થાય ને તો કશી વાહ ના વધે. આ તો જ્યાં હોય ને ફ્યાદુડી જ નાખવા.
એ કટુભા,
લે ઉભું રાખો. લે શું હતું કટુભા?
જાય તો બધું પતી ગયું.
તો ચમ ફોન કર કર કરતા હતા?
તો એને તો ભમાઈ નાખ્યો, સમાધાન કરી નાખ્યું.
તો પાણી વાળાને બગાડ્યું.
શું કરવાનું? હું તો ધોકાન બોકા લઈને આયા હતા.
એટલે ઓય.
દેખાતો નહીં, ધોકો જોજો.
હવે ઘરે રીતા જાવ હાલો.
હવે ઘરે જ જઈએ, હેડો, પતી ગયું બધું. બે હાલો, હાલો બે હાલો ને
હજુ ખાધું નહીં, હવાના ભૂખ્યા હાથ પડી.
તમારો લો ભૂખા હે.
બેહો કનુભા. લે હવે આકો.
ઓલા ઓલા નાકે ડેટા નાકે આવ્યો તો હજુ કોઈ બાયક આવ્યો નહીં. બોલ, આવ્યું આવ્યું, એક આવ્યો. નાકે રાખ.
લે
લે.
લે આ પોલીસે શું
સાહેબ, સાહેબ જાઓ દો,
ક્યાં આખું રાખવાનું હતું?
હા,
જબરી કરી લે.
સાહેબ જાઓ દો, ભૂલ થઈ ગઈ એને તમારે આ ખોટા જણ આકરી ગયા હે ને આમ ફરી જાવ નતું.
શું ભૂલ થઈ ગઈ? 1 2 3 3 3 સવારી. તમને નહીં ખબર
સાહેબ જાઓ દો, સાહેબ જાઓ,
કાનૂન? તમને નહીં ખબર એમ કહો.
સાહેબ જાઓ દો, ભૂલ થઈ ગઈ.
ત્રણ જણા એક બાઇકમાં
500 રૂપિયા લઈ લો ને સાહેબ, 500 રૂપિયા લઈ લો ને, જવા દો ને.
કને રિશ્વત કોને આલે છે? મને મારું નામ આપ્યું ત્યાં અટકાવું.
તો
હા હટકાવો.
હટકાવો હટકાવો.
ઓ બાપા, ઓ બાપા, લે
હા, પોલીસ વાળા ઉપર હાથ ઉપાડે તું?
લે કનુભા,
પોલીસ વાળા?
એ સાહેબ, સાહેબ,
હા,
કઈ કોને કનુભા?
એ સાહેબ,
કોણ હે? કોણ હે?
મારા ભાઈ જ છે બધા.
એટલે પોલીસ વાળા પર હાથ ઉપાડે. આની સજા બહુ સજા થાય, માથે માથા ભારે
સાહેબ તો હું સમજાવી દઉં, જાઓ દો સાહેબ, જાઓ દો સાહેબ, હું સમજાવી દઉં.
એ સાહેબ, હા પણ સાહેબ, હા જા દો હવે સાહેબ.
સજા થાય, બહુ બહુ મોટી સજા થાય આની. ના નહીં જાવ તું.
જાઓ દો, જાઓ દો.
લાયસન્સ લાવો, લાયસન્સ લાવો.
ચૂંટણી કાર્ડ,
લે લાયસન્સ.
આધાર કાર્ડ,
એ આ સાંભળે તું.
પેલું કે હેલું
પેલું આવડું લેમિનેશન કરેલું આવે આધાર કાર્ડ.
લે આધાર કાર્ડ નહીં,
એવું કે
તો
લાયસન્સ, લાયસન્સ બાઇક નું ચોપડી
આ
એટલે ઓલો
કાગળિયા.
ઓલો ચોપડી આની
શની આની
હોવે
લખવાની.
હોવે લખવાની નહીં.
લે લખવાનું હોય ગમે હોય તું લાય ને.
હાલો હાલો ચોપડી
સાહેબ ચોપડી ની લાય પડી ગયા.
બાઇક મેલ દે સાઈડ, ઉતર ભાવ ઉતર હેઠ. તું હેઠ
સાહેબ સાહેબ પણ ચાવી.
એ સાહેબ, અને જવા દો સાહેબ.
ભોંય ઉતર હેઠ તું. કીધું ને એકદમ ભોંય ઉતરી જા. બધા ઉપડો હવે
હું બેસું
ભોંય બેસી જા તું. એ આમ જા ને નકર હમણાં.
પણ આ બાઈક લઈ જવાનું હોય.
લે હમણાં કાં તો
સાહેબ સાહેબ ઘરે જાવ,
એ સાહેબ જાઓ દો,
હા તે પણ હેઠતો વાળો ઘરે જવું
ઉતાવળ હે તો બાઈક આલો ને, બહુ ગામ સીટું હે.
રાત થઈ ગઈ સાહેબ.
ભલે સીટું હોય એકલો હળો.
હેલો સાહેબ ચાવી નહીં
હાલો હાલો.
ચાવી ના મળે તમારે પેલા એને રહેવું પડે, બરાબર?
આપો છે,
સરકારી નિયમ નહીં ખબર તમને?
ચાવી આપો
કાયદામાં રહેવું પડે.
સાહેબ. નહીં ખબર હવે એમને કાંઈ.
ગાડી આવી લે, સાઈડમાં કરે તું એ બાઈક.
શું કરવાનું કહો હેડો. બાઇક મેલવાનું પડશે આ તમારે.
હા સાહેબ.
પહેલી વાત તો તમે ત્રણ સવારી, બરોબર?
હા, એ અમારી ભૂલ થઈ ગઈ.
હવે પાછા ત્રણ સવારી ના હોવી જોઈએ, બરોબર?
સારું. હો.
નકે પાછા હું નહીં હારો. મારું નામ સાંભળ્યું તમે?
ના.
ઇન્સ્પેક્ટર મટુ. અને આ દંડે જીને જીને માર્યા હે ને એને હજુ નહીં મટ્યું,
એવું?
બરોબર? અને બીજું હેલ્મેટ, ચોપડી કાગરિયા અને ત્રણ સવારી તો હોબી જ ના જોઈએ,
સારું, હવે નહીં જઈએ.
બરોબર? આ તો તારા મોઢા પર મને જીવ બરે હે અને એક આનું મોઢું જોઈને જીવ બરે હે મને, તો જવા દઉં હું.
સારું સાહેબ, લાવ જલ્દી જલ્દી.
રાત આવી હે કરે.
એ કહું બે.
અને હવે આવજે રો, 20 પર કાંટો ના જાવો જોઈએ, તને કહું, બરોબર?
સારું સાહેબ.
હે કરે.
ઓ બાપા.